તો હર હર મહાદેવ, સ્વાગત છે આજના નવા vlog વિડીયોમાં. તો આજે આપણે જવાનું છે થરા, તો બન્યા રહેજો વ્લોગ સાથે. આજે તમને થરા દેખાડીશું. આ રસ્તો અમારા ઉંદરા વચ્ચે ને શિવરી વચ્ચે શોર્ટકટ થરા હાઈવે નીકળે. તો ફાઇનલી આપણા થરાવાળા હાઈવે ઉપર આવી ગયા છીએ, જોઈ લો તમે. આ છે હોટલ આશીર્વાદ, થરા હાઈવે ઉપર આવેલી છે. જમવાનો બહુ ટેસ્ટ સારો હોય છે, તો એક વખત મુલાકાત કરજો. અને આ છે દુગરાસણ બસ સ્ટેશન. અને આ આવેલા છે થરામાં ટ્રેક્ટરના શોરૂમ, જોઈ લો તમે કેટલા બધા ટ્રેક્ટર પડ્યા છે. તો ફાઇનલી આપણે થરા પહોંચી ગયા હતા. જોઈ લો, આ છે થરાની શેરીઓ. તો આપણે નવા પાર્લર માટે શટરની જરૂર હતી, તો આવી ગયા હતા આપણે શટર જોવા માટે થરા. તો આપણે શટર રાખી દીધું છે, તો હવે આને કાઢીને લઈ જવાનું છે. ત્યારબાદ આવી ગયા હતા આપણે લોખંડવાળા પાસે, કારણ કે આપણે એંગલોને બધું લઈ જવાનું હતું પાર્લર બનાવવા માટે. તો અહીંથી એંગલોને બધું લઈ લીધું છે. ત્યારબાદ આપણે આવી ગયા હતા શિવરી, કારણ કે શિવરી આવે એટલે આપણે ભગવતીને પકોડી તો ખાવી જ પડે, કારણ કે એ પકોડી ભાઈ એટલી મજબૂત બનાવે છે ને કે વાત જ છોડી મેલો. તમે કદાચ શિવરી આવો ને તો ભગવતી પકોડીવાળાની એક વખત તો મુલાકાત કરજો. તો જોઈ લો, હવે સો ને ઓગણચાલીસ થઈ ગઈ છે. તો વ્લોગ આપણે એટલે સમાપ્ત કરીએ છીએ. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. જતાં જતાં ફોલો કરતા જજો. જય માતાજી.